પરાઠા લઈને પૌવા, ઢોસા, દાલ પકવાન, ચાય, સમોસા, પરોઠા. साहिल भाई ओनली आया खाता है, लेकिन साहिल भाई का खाता नहीं હાલતા. રાતના બાર વાગવા આવ્યા છે. ખાએંગે દાલ પકવાન.
સ્પાઈસી.
ઓર્ડર કર્યો છે બટર પરાઠા ગયા. આ છે લીમડાનું ઝાડ, એમાં ડોડા આવી ગયા છે, મકાઈ. સાપાથી હાથ લૂછી નાખવાની, દેશી ટીશ્યુ પેપર. આ કાળો, આ કાળોની વાત કરતો બસ. જોયું બેલાના કામ. Hey guys, welcome to my channel. કેમ છો બધા?
એટલે ક્યાં બતાવું તમને ટાઈમ?
તો ફ્લાવર શો બાદ આપણે જમી લીધું ને જમ્યા પછી આપણે આવ્યા છીએ સાહિલભાઈના ફ્લેટે. સાહિલભાઈ હાય કહી દો તમારી ઓડિયન્સ, તમારી પણ થોડીક ઓડિયન્સ છે.
હાય,
અને અત્યારે વાગ્યા છે, દેખો, રાતના બાર વાગવા આવ્યા છે અને અમે લારીએ જઈએ છીએ થોડો ઘણો નાસ્તો કરવા. હજી ભૂખ લાગી છે અમને. નાસ્તો કરાવશો?
જે ખાવું હોય ના પડી, ઢોકળા નહીં.
ઢોકળા એમ સાહિલભાઈને એને જે ગમે ને એને ખબર હોય અહીંયા શું મળે, એ જે કે ને એ આપણે ખાવાનું છે આજે.
મોઢે સાબુ, અરે સાબુ.
કિધર લાઈનમાં બધી લારીઓ છે.
માણેકચોક,
હા, હજુ માણેકચોક, માણેકચોક નામ હતું, મિની માણેકચોક.
અમારું મિની માણેકચોક.
હા, સાહિલભાઈના ખાતા લે ખાતા ખાતા
ખાતા નહીં આવતા ભાઈ.
ઓનલી. સાહિલભાઈ ઓનલી આયા ખાતા હે, લેકિન સાહિલભાઈ કા ખાતા નહીં હાલતા. ગાઈસ, આટલા એરિયામાં એકલી લારીઓ જ છે, ફરતે લારીઓ છે.
ફોન પૂરો.
જ્યાં તમારે રાત્રે ભૂખ લાગે, નાસ્તો પાણી કરવો હોય ને, બધે લારીઓ છે. એ ટુ ઝેડ બધી વસ્તુ મળી રહે અહીંયા તમને. પરાઠા લઈને પૌવા, ઢોસા, દાલ પકવાન, ચાય, સમોસા, પરોઠા, બ્રેડ પકોડા, પકોડી, એવરીથિંગ. સાહેબ સામેની લારીએ તે કંઈક લઈને આવ્યા. શું લઈને આવ્યા?
દાલ પકવાન.
This is દાલ પકવાન. હમ ખાએંગે દાલ પકવાન.
તીખું તો બનાવ્યું નથી મેં, સ્પાઈસી.
સ્પાઈસી નથી બન્યું તો રેડી જ છે, એવરેજ જ છે.
એવરેજ જ ખાવી.
આપણે પરોઠો આલુ આલુ ચીઝ વાળો, આલુ ચીઝ વાળો પરોઠો ઓર્ડર કર્યો છે,
ચીઝ બટર.
ચીઝ બટર વાળો. બાજુમાં પૌવા બટેટા છે.
હા,
હવે આપણે આવી ગયો છે આલુ ચીઝ બટર પરાઠા. આટલા આટલા જાડા જાડા પરાઠા છે.
ચીઝ
ચીઝ ચીઝ બીજું જો આ શેની ચટણી કહેવાય? સફેદ
દહીં.
દહીં છે. આ દહીં ને આ સોસ તીખી.
તીખી ચટણી.
આ છે દહીં, આ તીખી ચટણી.
ફૂંક મારવી જરૂરી છે.
ગરમા ગરમ ગરમા ગરમ ટુકડા કાઢને કે ચલ ગયા. બહુ ગરમ છે.
જોતો એટલો લીમડામાં દોડા ઉગ્યા, લીમડામાં દોડા ઉગ્યા.
કિધર? એટલે એ આ છે લીમડાનું ઝાડ, એમાં ડોડા આવી ગયા છે, મકાઈ અડધા કોક ખાઈ ગયેલા છે.
ચકલા ચકલા.
ચક કુડા ટોચી ગયા, કુડા ટોચી ગયા સાહિલભાઈ. દેશી ટીશ્યુ પેપર તમને દેખાડું. હેડ તો દેખ, સાપાથી હાથ લૂછી નાખવાનું, દેશી ટીશ્યુ પેપર. અમદાવાદનું જે manekchowk છે ને, તો આ છે મિની manekchowk. એ માણેક ચોકની જેમ જ તે એ ટુ ઝેડ બધી વસ્તુ અહીંયા તમને રાત્રે મળી રહેશે. બરોબર છે સાહેબ?
હમ
અમદાવાદનું મિની manekchowk કહેવાય આ. અને રાત્રે જ શરૂ થાય, દિવસે કાગડા રખડતા હોય. ઠંડામાં ઠંડુ પાણી,
ઠંડુ નહીં, નોર્મલ જ.
ચંદ્રેશ્વર મહાદેવ, સ્વ ભીખાભાઈ ભગતભાઈ.
આ મારું મહાદેવનું મંદિર નજીકમાં.
ચાલો તો હવે સાડા બાર જેવું વાગી ગયું છે. ભૂલ ભરપેટ ખાઈ લીધું છે, સાહિલભાઈ ફૂલ કરાવી દીધું.
ફૂલ ફૂલ
હવે મસ્ત ઘસઘસાટ ઊંઘ આવશે અને આખો દી સવારના છ વાગ્યાના ટ્રાવેલિંગ કરીએ છીએ. અને પહેલાં સૌથી પહેલાં ભોળાદ ગયા હતા, પછી અમદાવાદ આવીને કાંકરિયા ગયા હતા, પછી ફ્લાવર શો જોવા ગયા હતા અને પછી સાહિલભાઈના ઘરે આવ્યા હતા. અત્યારે વાગી ગયા છે સાડા બાર, એટલે ઘસઘસાટ સૂઈ જશું. સવાર જાગીને વ્લોગ કન્ટિન્યુ કરશું. ટુ બી કન્ટિન્યુ. આપણે જોઈએ, કાલ સાહિલભાઈને રજા જ છે આપણે રવિવારની, જોઈએ ક્યાં લઈ જાય.
ઘરે.
હવે એ એમ કહે છે કે અત્યારે અમારે દિવસ ઉગે એટલે સીધા કાલે બપોરે બાર વાગે જાગશે, તો અડધો દિવસ તો અમને પતી જાય.
હા, રવિવાર.
મને લાગે કાલ બપોરે જમી કારવીને અમને ડાયરેક્ટ મેટ્રોમાં ઢકેલી દે છે અને અમે સીધા ભાવનગર. આની આ આ કાળો કાળોની બેન છે ને એક છે અંદર ફ્લેટ, તમને પછી બતાવો, બહુ મસ્તીખોર છે.
આ મારા કાળિયાના સાથીદારો
પણ આપ તો આપણે કોઈ જાનવર આપણે કોઈની કે ગમે નહીં, કૂતરા કૂતરી યાર આમાં કોઈ દી સેટિંગ થયું નથી.
ઉત્તરાયણમાં ઘરે વળી ત્યાં ફાળો ઉગરાવા ગયા હતા.
હે लिफ्ट में कौन से माले पे?
પાંચમો પાંચમો.
જ્યારે આવીને ત્યારે સાહિલભાઈ લોકેશન ચેન્જ કરી નાખે, આપને માઇન્ડ ખબર પડે કે આ ફ્લેટમાં આ જગ્યાએ રહે છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે આવી તો વન બીએચકે નું થ્રી બીએચકે થઈ ગયું હોય, થ્રી બીએચકે હોય તો વન બીએચકે થઈ ગયું હોય, કે ટુ બીએચકે થઈ ગયું હોય, નક્કી જ નહીં.
ટુ એ વન બીએચકે ક્યારેય નથી હોય.
ઓ સોરી, ટુ નું થ્રી, થ્રી નું ટુ, એટલે વન ટુ કા ફોર, ફોર ટુ કા વન કરતા જ હોય, બરોબર ને?
મોટી સ્ક્રીનમાં લે ચાલુ કર્યું ટ્રેલર બેઠા બેઠા.
જો આ આ કાળો, આ કાળોની વાત કરતો, બસ હવે ખળી નહીં, બહુ બહુ મસ્તી નહીં. જયુભાઈ આ છે, જયભાઈ હુઈ ગયા
બીજા
તો ડાયરો કરવો છે કે હુઈ જવું છે?
સુઈ જાવ, સુઈ જા.
તારે જાગવાનું છે.
હું તો મારા કાળિયાને આમ પકડીને બેસી ગયો.
હમ શું નામ છે આનું?
બેલા.
એના પેલા આટલી ગરમી છે જયભાઈ ઓડીને હોતા બોલો.
તો અમારે બધાને ઠંડી વાય અહીંયા.
એમ તો તમે ભાવનગરની ઠંડી તમે
જો જો આ તમને આ તમને તમને બીક લાગે. જો ખોલે ખોલ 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 ખોલ.
ક્યારેક કડી જાઓ.
નો દાંતે નો મારી.
જોયું બેલાના કામ ડાયું છે, ડાયું કોઈક કામ પ્યાર કરવા વાળો જો કે આમ આવી રીતે.
હમ બેન એટલું જોઈએ
બસ બસ, બહુ મસ્તી નહીં હો, આપને પછી બહુ ગમે નહીં, સમજે? આટલું છે ને મારી માટે મારી જિંદગીમાં એટલી પહેલી વાર કૂતરા હારે રહ્યું.
તો આ ઈ જ બ્રીડ હે.
એ જ બ્રેડ છે.
શું શું કરી જાય બાકી ખૂણામાં.
ચાલો નટખટ એમ નટખટ
હા, હું તો ટીપી નાખું ખબર ને પટાફટ.
એવું ન કરે. ચાલો તો હવે
આ છે અમારી અમદાવાદની જિંદગી.
આ છે આપણા સાહિલભાઈ અમદાવાદ, એની લાઈફ, બરોબર. હવે આપણે ડાયરેક્ટ કાલ સવારે મળીશું.